રે ભુવાચિયા દેશ જાશ ચોસ તમારો ગુનાવા હો રે. એ રમવા આવો ને ગુના રમ્યાની વેળા છે.
હા, બોલો બોલો. અરે ફાટકો આખી જિંદગી કાઢી રમણમાં નફટ શું થઈ ગઈ આવતે?
કાલ જે કહેતી હતી કેમ કે
હા, નફટ થઈ ગઈ છે.
કાંઈ કાંઈ હવે જે કર ડાયચે કર, ખબર પડે તને. કર ડાયચે,
કાલ જે બોલતો તે કે.
કર ડાયચે, કર ડાયચે કર.
એ કાલ ચિયું પાવર કરતું તું, ચિયું બીવરાવતું તું.
કોને બીવરાવતી તું?
હા
આ ખબર પડે હવે તને.
આજે ખરા હોય તો મેદાનમાં આવો, આજ તારા હાથ જૂઠની ખબર પડશે. મારા જીગા ભાઈ હમો ઓશિયો કાઢે મેળ નહીં પડે.
હા.
આજ ખરી હોય તો તને ભુવા પાવળિયા પંચ બોલાવે. આ ડાયરામાં તું ખરી ધૂણવા ને.
હમ બોલ બોલ. હે
એ પણ લેજે ચમા મંજુ ગુનો હંગાત કર્યો. તમે રખના છો કે દુઃખના છો, કોઈ વસ્તુનો મોહ લાગ્યો કે શું લેવા આવ્યો છો, એવું કહેતા જાજો.
અમા જાજો. બોલ બાપુ,
હવે બોલે એમ છે. નુગરી
બોલો. કાલ કહેતી હતી કો તમે.
નુગરી કેમ થઈ છે આટલી?
હા, કાલ શું કહેતી હતી કો?
ઓછો ગાડી ડાયચે ગાડી વળી ઓહો બરાબર નો ઉસકા.
હમ કો કો એ વાતનું કોઈ એટલે બોલશી જો નાથે બોલશી એમાં સિગરેટ પી.
બોલો બોલો હલો.
કાલ આદની મટાડવા મટાડો ગયો, હવે મટાડો બોલ્યો આવ્યો ચલો.
લો કાલે હાજરી કરની આલી તું કહો.
હા,
હા,
આ હેરે તો
કાલ ચીવી દેરવો તું બોલ.
કોણ હતું?
કાલે તો યાદ આવો.
કોણ કહેતું તું મટાડ્યો? કે
હા
કે હાજર તા?
હું મટાડવા આવ્યો વળી ગઈ. હું તું મટાડવા ખરાબ કરવા આવી ગયું.
બોલો કાલ કોણ હાજર થયું તું કહો.
હા, તમે આવ્યા હતા?
હે,
તમે આવ્યા હતા?
એડચી આવતી હતી.
ખાલી હેચી આવી, તમે નતા આવ્યા.
એડચી મને.
પણ એ તારું નામ તો આલી નમાલ.
પણ એડચી કરી તારું નામ તો હાલ એડચી કોણ ઉપાડે છે?
તું કોઈ ડેરું હોય તો.
હે,
કાલ કોણ હાજર થયું તું તું કહેતી જાજી માતા હેડ.
હા, કાલે હાજરી કની હતી? કાલ પવાડા કની મોડે ચરિત્ર કને કરે બોલ.
હાઈટ દાડો સુધી તમને ઊભા રહ્યા છે અને ઊભા રહ્યા હતા.
વચ્ચે ચો લપકું કરવાનું આવતું જ તારે?
હા, તમારું ચો કોમ હતું?
તારે
સધી હતી, ગોગો હતો, શિકોતર રહુ હતી, બધા ડેરા હતા ને તમારે શું કોમ હતું કોઈ?
શું બોલાય તમને?
હાલો દોઢ કે હું જવા માગું છું ભાઈ, મારે રહેવું નહીં એટલે વાત પડી તો આવજો દોઢ. તો કાલે તમારો રિવાજ કરીને હું ના બે
બસ હેડ તો જ કરવાનો છે.
એને કાલે જો જવાનું છે તાર જાવું એ ને તાર જાતા હોય તો ટળ તોય દોઢ હાલો, ના ટળતા હોય તો દોઢ તોડી દો હાલો.
તારા ચપ્પલ પહેરીને જા, બધો માટડો હોય એકલો બાર જેટલો માટડો એવો ને કોઈ અંદર
એ તો સાપ સાપ કરે એવી છે ને,
ઓવા મોટું કરે તો હમણાં
એટલે જવાની તો ના પાડે. હાલ હાલ તો હાઈટ દાડા જહુમાને કીધું હાઈટ દાડા સુધી મારો ન્યાય જહુમાં કે એ દાડા આવજો, હું જાય દોઢ હેડ છોડી દે એટલે. હા, ભાઈને જોતી પકડી લે
બધા મારે ફોન ચાલતો તો આયા
ભાઈ.
જમાઈ તો પ્લેનમાં છે બાપડા.
શું કરે પણ બજારો મજબૂર છે.
ઓચિંતાનું જહાજ આવી ગયું તો શું કરું?
બે
તે પછી પ્લેન પકડ્યું કે સાધન તો બાર કલાક.
જાવું એને, આવવું એને, રહેવું એને.